દીવમાં અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી તથા શપથ ગ્રહણ કરવામાં આવ્યા, સાથે પ્લેન ક્રેશમાં ભોગ બનેલા લોકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ અપાઈ. કેન્દ્ર શાસિત પ્રદેશ દિવ ખાતે આજે વિશ્વ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સ્વચ્છ અને મજબૂત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે કેન્દ્ર શાસિત પ્રદેશ દમણ દીવ અને દાદરાનગર હવેલીના માનનીય પ્રશાસક શ્રી પ્રફુલ્લ પટેલના માર્ગદર્શન હેઠળ અને દીવ જિલ્લા કલેક્ટર શ્રી રાહુલ દેવ બુરાના નેતૃત્વમાં દીવ આરોગ્ય વિભાગ દ્વારા એકવીસ જૂન બે હજાર પચીસના રોજ સવારે સાત કલાકે દીવના ચંદ્રિકા માતા મંદિર હેરિટેજ રોડથી આઈએનએસ ખુકરી સ્મારક પથ સુધી અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દીવ સ્વાસ્થ્ય વિભાગ દ્વારા ભવ્ય આયોજન થયું. અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ થીમ એક પૃથ્વી એક આરોગ્ય માટે યોગ રાખવામાં આવી હતી. આ પ્રસંગે દીવના જિલ્લા કલેક્ટર રાહુલ દેવ બુરા મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં અમદાવાદમાં તાજેતરમાં થયેલા દુઃખદ વિમાન દુર્ઘટનામાં નિધન પામેલા લોકોની આત્માઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને તેમના આત્માની શાંતિ માટે બે મિનિટનું સામૂહિક મૌન રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ કલેક્ટર રાહુલ દેવ બુરા, દીવ જિલ્લા પંચાયત અને દીવ નગરપાલિકાના પ્રતિનિધિઓ, એડીએમ ડોક્ટર વિવેક કુમાર, દીવના પોલીસ અધિક્ષક સચિન યાદવ, ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રા, મામલતદાર ધર્મેશ દમણિયા, આરોગ્ય વિભાગના અધિકારી એકેસી અને વિભાગના વડા શ્રી એસ એસ સાહુ સહિત દીવ પ્રશાસનીય અધિકારીઓ, કર્મચારીઓ, દીવ એરપોર્ટ ડિરેક્ટર શ્રીમતી જ્યોતિબેન, સીઆઈએસએફના આસિસ્ટન્ટ કમાન્ડન્ટ શ્રી કૃપાન સેવી, સીઆઈએસએફ અધિકારી શ્રી અર્જુન, દીવની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ અને શિક્ષકો અને દીવની યોગપ્રેમી નાગરિકોને વિશ્વ યોગ દિવસ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ સામૂહિક યોગ કર્યા હતા અને યોગ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવી. ઉલ્લેખનીય છે કે વિશ્વભરમાં ઉજવાતા વિશ્વ યોગ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં યોગ પ્રત્યે જાગૃતિ લાવવાનો અને યોગ દ્વારા સ્વચ્છ જીવનશૈલી અપનાવવાનો છે. Ahir Kalubhai, Diu twenty four seven news, Diu.
હાથને ઉપરની તરફ લઈ જઈએ, હથેળી વિપરીત દિશામાં બહારની બાજુ રાખીએ. હવે બંને હાથ માથા ઉપર સ્પર્શ ન થાય તે રીતે રાખીએ. શ્વાસ છોડતા છોડતા હાથ અને પગ નીચે લાવી મૂળ સ્થિતિમાં પરત આવીએ. હવે કરીશું પાદ હસ્તાસન. બંને પગ, પછી બંને હાથ બાજુ પર સીધા રાખી ધીરે ધીરે પાછા ફરીએ. હવે આપણે કમરની સૂક્ષ્મ ક્રિયા માટે તૈયાર થઈશું. કટી ચાલન. બંને પગ વચ્ચે થોડી જગ્યા રાખી ખભાને સમાંતર ઊભા રહીએ. બંને હાથ સામેની બાજુ સીધા કરી ખભાને સમાંતર રાખીએ. શ્વાસ ભરતા ભરતા શરીરને જમણી બાજુ ઘુમાવીએ. ડાબો હાથ જમણા ખભા પર, જમણો હાથ પાછળ લઈ જઈ સમાંતર રાખીએ.
हमारे माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी भी करीब पांच लाख लोगों के साथ ग्यारहवें अंतर्राष्ट्रीय योग दिवस पर इस बार विशाखापट्टनम में योग अभ्यास करेंगे। इस साल की थीम है yoga for one earth one health, यानी कि एक पृथ्वी और एक स्वास्थ्य के लिए योग। तो आइए इसी संकल्प का अनुसरण करते हुए हम सामान्य योग अभ्यास का प्रारंभ शुद्ध मनोभाव से प्रार्थना के साथ करते हैं, ताकि प्रत्येक योग अभ्यासियों को अधिक से अधिक लाभ हो। प्रार्थना ऑप्शनल है। प्रार्थना का प्रारंभ करने से पहले आप सभी से पुनः निवेदन है।